ગુજરાતીઓને તો ચણાના લોટનું નામ પડે એટલે મોઢામાં પાણી આવી જાય. તો આપણે એવી કંઈક નવી વસ્તુ બનાવીશું. તો એના માટે મેં અહીંયા પાંદડા એકદમ સરસ રીતે એકદમ ઝીણા ઝીણા કાપી લઉં છું. તો તમે જોઈ શકો છો, આવી રીતે આપણે કાપી લેવાના છે. અને ત્યાર પછી આપણે બધા જ પાંદડા કપાઈ ગયા છે. તો હવે આપણે એમાં આદું, મરચું અને લસણ એની પેસ્ટ કરી લીધી છે. અને ત્યાર પછી અહીંયા અમે આખા ધાણા અને કાળા મરી બંને એકદમ આખા ભાગા પીલી લીધા છે. અને ત્યાર પછી આપણે એમાં એડ કરીશું ધાણા, એકદમ ફ્રેશ અને લીલા છે. અને ત્યાર પછી આપણે એમાં એડ કરીશું, અહીંયા આપણે ભૂકો બનાવ્યો હતો આખા ધાણા અને મરીનો. અને ત્યાર પછી આપણી પેસ્ટ છે એ આપણે એડ કરી દેવાની છે એમાં. અને ત્યાર પછી આપણે એમને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. અને તમે જોઈ શકો છો. અને ત્યાર પછી આપણે એમાં એડ કરીશું કે સ્વાદ મુજબ મીઠું, સ્વાદ મુજબ અજમો છે એ આપણે આવી રીતે ચોળીને એડ કરી દઈશું. અને ત્યાર પછી આપણે અજમો છે એ એકદમ પેટ માટે ખૂબ જ સારો છે. અને ધાણા જીરું પાવડર સ્વાદ મુજબ અને એકદમ સરસ રીતે મિક્સ કરીને આપણે ચણાના બે કપ જેટલું આપણે ચણાનો લોટ એડ કરીશું અને એકદમ સરસ રીતે હલાવી લઈશું. અને તમે જોઈ શકો છો કે એકદમ હલાવી દીધું છે. અને ત્યાર પછી આપણે એમાં ડુંગળી, એકથી બે ડુંગળી અને ત્યાર પછી ખાવાનો ટાટા સોડા મેં લીધો છે, એકદમ મિક્સ કરી અને એના ઉપર ગરમ તેલ એડ કરી અને એકદમ સરસ રીતે હલાવી દઈશું. અને ત્યાર પછી આપણે એમના ભજીયા પાડે છે એવી રીતે આપણે આવી રીતે ફ્રાય કરી લેવાના છે. એક પછી એક એકદમ સરસ આવી રીતે એક પછી એક મૂકતા જઈશું. તમે જોઈ શકો છો કે સરસ ફૂલી જ ગયા છે. આપણે નાખતા વેત જ એકદમ સરસ રીતે ફૂલવી અને દડો થઈ ગયા છે અને બ્રાઉન થાય છે ત્યાં સુધી આપણે રાખ્યા છે. અને તમે જોઈ શકો છો આપણા ભજીયા બનીને રેડી થઈ ગયા છે પાતળાના પાંદડાના. તો મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારા બીજા નવા વિડીયો જાણવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.